શ્રી હરિ તમે આવજો, નિજ ચરણમાં રાખજો.
હજૂર રહિયે હાથ જોડી રે હરિશું, હજૂર રહિયે હાથ જોડી; બીજા સર્વેની સાથેથી ત્રોડી રે હરિશું, હજૂર રહિયે હાથ જોડી.
હજૂર રહિયે હાથ જોડી રે હરિશું, હજૂર રહિયે હાથ જોડી.
લોક પરલોકના સુખ સાંભળી, ધન્ય માની ના દેવું ધ્રોડી; મરીચિ જળ જેવા માની લેવા, તેમાં ખોવી નહીં ખરી મોડી રે હરિશું, હજૂર રહિયે હાથ જોડી રે.
હજૂર રહિયે હાથ જોડી રે હરિશું, હજૂર રહિયે હાથ જોડી. ગ પ સા ની ધ પ ધ મ પ ગ રે...
હીરાની આંખ સુણી હૈયે હરખી, છતી છે તે ના નાખીએ ફોડી; તેમ પ્રભુજી પ્રગટ પખી, નથી વાત એથી કોઈ રૂડી રે... હરિશું હજૂર રહિયે હાથ જોડી રે...
હજૂર રહિયે હાથ જોડી રે હરિશું હજૂર રહિયે હાથ જોડી.
રૂડો રોકડો દોકડો દોપ્ય આવે, નાવે કામ સ્વપ્નની ક્રોડી; તેમ પ્રગટ વિના જે પ્રતીતિ, તે તો ગદ્ધુંમાન્યું કરી ઘોડી રે... હરિશું હજૂર રહિયે હાથ જોડી.
હજૂર રહિયે હાથ જોડી રે હરિશું હજૂર રહિયે હાથ જોડી. સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
પ્રગટ પ્રભુની ભક્તિ અતિ રે ભલી, મરજો જણાતી હોય થોડી; નિષ્કુળાનંદ નિશ્ચય જાણો, છે એ ભવસિંધુ તરવા હોડી રે હરિશું હજૂર રહિયે હાથ જોડી રે.
હજૂર રહિયે હાથ જોડી રે હરિશું હજૂર રહિયે હાથ
હજૂર રહિયે
હજૂર રહિયે હાથ જોડી રે હજૂર રહિયે હાથ જોડી રે.
જય સ્વામિનારાયણ. આ પદ છે ભક્તિનિધિનું પદ છ. આમ તો આગળ આપણે ભક્તિનિધિ કરી લીધું છે, એમાં આવી જ ગયું છે, પણ તેમ છતાંય કોઈને ધ્યાન કદાચ ન હોય. આપણી જે યુટ્યુબ ઉપર હોય છે ને સભા, એમાં નીચે બાજુ નાની મૂર્તિ હોય, એને ટચ કરવાથી અંદર બધું જ મળી જાય આપણું મટીરિયલ. તો એની અંદર આખું ભક્તિનિધિ આવી ગયું છે. હજુર રહીએ હાથ જોડી રે હરીશું, હજુર રહીએ હાથ જોડી રે. હજુર રહી હાથ જોડી એટલે આપણા જે માઇક દેહના બે હાથ છે એ જોડીને ભગવાનની સામે ઊભા રહીએ એમ વાત નથી. એમ તો આપણે કેટલી વાર ઊભા રહીએ આખી જિંદગી મનથી સમર્પિત થઈને. એમ હાથ જોડીને કોણ ઊભું રહે? આપણે કંઈ પણ કહીએ એ આમ આપો તો હાથ જોડીને હા જી હજુર કોણ કરે? દાસ. તો કે આપણે મહારાજ પાસે એવા દાસ બનીને હાજર ઊભા રહી. હવેની લીટી આપણે આ પેલું કદાચ થોડું થોડું કરવા તૈયાર છીએ, સર્વેની સાથેથી તોડી આ લીટી આપણે ક્યારેય ધ્યાનમાં લેતા નથી. મહારાજ પાસે સન્મુખ તો ઊભા રહી જવાનું હાજર એમની સેવામાં, પણ જગતથી આપણા કનેક્શન તોડી તોડીને એટલે શું? બધાથી રિશ્તો તોડીને નહીં, બધેથી એટેચમેન્ટ તોડી નિરાસક્ત ભાવે. આપણે પાછા એમાંય ઊંધું કરીએ. કુટુંબમાં પ્રીતિ નથી રાખવાની એ વાત નહીં પકડીએ, પણ મારે ખાવું છે તો પ્રીતિ વગર ખાવાનું, હરવું ફરવું છે તો પ્રીતિ વગર, આપણે એવો અર્થ કરીએ. પણ નિરાસક્ત એટલે કુટુંબની જવાબદારીઓ નિભાવવાની, પણ એટેચમેન્ટ વગર. તો આપણે એમ કહીએ કે એવું તો કોઈ દી થાય જ નહીં. તો આપણને જનક રાજા એવું કરીને બતાવેલું જ છે. લોક પરલોકના સુખ સાંભળી ધન્ય માનીને દેવ ધ્રોડી. તો કે આપણે વાત સાંભળી સ્વર્ગ આવું ને ગોલોક આવું વૈકુંઠ આવું, એવી આ તો લોકની વાત છે. પણ અહીંયા પણ આપણને એમ કહેવાય કે આ હોટેલ સરસ ને અહીંયાનું ખાવાનું સરસ ને આ કેટરિંગ સરસ ને, એમાં હવે આપણે એવું થઈ ગયું કે ચલો બહારનું નથી ખાતા, પણ હવે મંદિરોના જે સ્ટોર હોય એમાં બધી જ આઈટમ લગભગ મળે, તો આપણે એમ કહીએ પણ બહારનું ન ખાઈએ, ચલો આપણે નિયમ પાડીએ છીએ, પણ આ તો ખવાય. પણ તો એક વિષય તો ઊભો રહ્યો ને. તો એમ કે આપણે એવી વાત સાંભળીએ કે પણ આ મંદિરમાં બને છે, મંદિરોમાં એટલે તો બનાવે કે હરિભક્તો એ બધા એનો લાભ લે, કે હરિભક્તોને ભૂલવાનું હતું. અને કહીએ તો કદાચ યોગ્ય અયોગ્ય લાગે, પણ હમણાં બે દિવસથી હું મેસેજ મૂકું છું કે બધે પામ ઓઇલ ને ડાલડા ઘી વપરાય, તો બેકરીની કોઈ પણ આઈટમ ડાલડા ઘી વગર બનતી નથી. અને મશીનથી જે લાડુડી વાળવામાં આવે છે જે કોઈ સંસ્થામાં, ડાલડા ઘીમાં જ મશીનથી બને, બાકી ચોખા ઘીથી મશીન કામ નથી આપતું. તો એ ડાલડા ઘી આવે, આપણે કદાચ એમ માનીએ કે આર્થિક રીતે એમને નથી પોસાતું એટલે ડાલડા ઘી, પણ ડાલડા ઘીમાં તો આપણને ખબર જ છે કે શેનું મિક્સિંગ આવે છે. તો આપણે શું કરીએ છીએ? જાણે અજાણે, આમ તો બહુધા તો જાણીને જ ખાઈએ છીએ, ખબર છે, પણ આંખ આડા કાન કરીને ખાઈએ. પછી કોઈ પણ જગ્યાએ સમૂહનું રસોડું હોય ત્યાં આપણે અંદર જઈને જોઈએ કે કેટલી ગંદકી છે. અને એ કઈ પવિત્ર આપણા સાધુ સંતો કે હરિભક્તો તો આપણા રસોડા કરી નથી શકવાના, આપણે રાજસ્થાનના માણસો લાવીને મૂકીએ છીએ. કોઈ દી આપણે એને ઘરે જઈને જોવા ગયા કે કેવા છે, કઈ જ્ઞાતિના. અત્યારે મોટા ભાગની સંસ્થામાં મેઇન રસોઈયો કદાચ બ્રાહ્મણ હોય, પણ એની સાથે જે હેલ્પર આવેલા હોય ને એ તો બધા વિધર્મીઓ જ હોય છે. અને તો પણ આપણે એમના હાથનું હરખથી ખાવા તૈયાર છીએ, પણ આ વાત વિચારવા તૈયાર નથી. એટલે કે આવા સુખ સાંભળી અને ધન્ય માનીને દોડી ન દેવાય આપણે કે હા જો ઓલા મંદિરમાં છે ને સરસ મળે છે, ત્યાંથી લઈ આવવાનું, અમે કાયમ ત્યાંથી જ લાવીશ. પણ તેને હજી બરાબર ચાલો ચાલ શરૂઆત છે, એને આની જગ્યાએ ત્યાં ખાય. પણ ખરેખર જેને મૂર્તિની પ્રાપ્તિ કરવી છે એને તો ત્યાંય મનને મજબૂત કરવાનું છે, કારણ કે મનને વિષયમાંથી જ ઉખાડવાનું છે. આ વિકલ્પ મળી રહે એટલે તો પછી શાંતિથી બેસે, એકાદશી કરે, સાંજે દર્શન કરવા જાય રસ્તામાં કે બીજી સંસ્થામાં કે અહીંયા બધે હવે તો બધે બનતું હોય, અહીંયા ફરાળી ઢોસા અને ફરાળી પીઝા અને ફરાળી પાઉંભાજી, તે આપણને મહિનામાં ઓલા ચૌદ ને ચૌદ અઠ્યાવીસ દિવસ ઓછા પડે, તો આજના દિવસે પાછા આપણે એક દિવસમાં ફરાળી પાઉંભાજી ને ફરાળી પીઝા ખાવા જોઈએ. હવે એ લોટ કોઈ તમને ચોખ્ખો દેવા આવ્યો હોય, પાછી ખબર હોય તો આપણે આંખ આડા કાન કરીને આપણી આપણી બુદ્ધિ આપણને કેટલાય તર્ક આપી દે અને આપણે એ બધું ખાઈ લઈએ. ખરા અર્થમાં આપણે ભગવાનને પામવા નીકળ્યા છીએ ખરા? તો એમ કહેશે કે એવું સાંભળી અને દોટ ન મૂકવી, મરીચ જળ જેવા માની લેવા, તેમાં ખોવી નહીં ખરી મોડી.
એ બધા ઝાંઝવાના નિર્જીવાસ. દૂરથી આપણને લાગે કે બહુ સરસ બહુ સરસ, નજીક જઈએ તો કે કંઈ જ નથી. અને એમાં આપણી જે ખરેખર આ ઉત્તમ અવસર છે, આપણી મૂડી છે, એને આપણે આ મનુષ્ય દેશ એ આપણી મૂડી જ છે ને, તો કે એને આપણે આમાં ખોવી ન દેવી. હજી તો ખરેખર તો આપણે હોટલો જ છૂટતી નથી, અને લગભગ બધી જ હોટલોમાં ગ્રેવીમાં બધામાં ડુંગળી લસણના પાવડર વપરાય જ છે, આપણને આ ખબર પણ છે. અને હાઈવેની હોટલો વિધર્મીઓના હાથમાં છે એ પણ ખબર છે. એ લોકો આપણને વટલાવા માટે એઠું કરીને આપે, થૂકીને આપે, પછી અંદર નોનવેજ ઉમેરીને આપે, આ બધી આપણને ખબર છે. અને તેમ છતાંય આપણે દોડ્યા જઈએ. એમાંય જો કોઈ મફત ખવડાવનાર મળે તો તો મૂકીએ જ નહીં. તબિયત સારી હોય કે ન હોય, અનુકૂળ હોય કે ન હોય, જમ્યા આવવાનું એક જીભે અહીં અડાડીએ એટલી વારના સ્વાદ માટે આપણે કેવડી મોટી નુકસાની વેઠીએ છીએ, આપણને વિચાર જ નથી જરાય. હીરાની આંખ સુણી હૈયે સરખી, છતી છે તેને નાખીએ ફોડી રે. હીરાની આંખના વખાણ કોઈ એવું બાડું હોય અને હીરાની આંખ નખાવેલી હોય અને દેખાતી સરસ હોય ને એમ કે આમ તો હીરાની આંખ છે, એટલે આપણા મનમાં એમ હીરા પ્રત્યે એક આપણને આદર હોય, લાલચ હોય, તો આપણને એમ થાય હા એને હીરાની આંખ છે, તો કે મારે નાખવી છે, એટલે હું છે ને એને ફોડી આવું અને હીરાની નાખું. પણ હીરાની દેખાવ માટે હોય કે એનાથી દેખાય નહીં. પછી આ તો ઓલો સોનાનો દાંત, એની જેમ હીરાની આંખ, તો કે હીરાની એટલે ઓલી આમ કોડી જેવી બને છે ને બનાવટી, એની વાત છે કે હાચો હીરો ન હોય. પણ આ તો આપણને સમજાવવા માટે સ્વામી આવા આવા દ્રષ્ટાંત આપે છે એમ. તો કે એના માટે થઈને હોય ને હાજી, એ તોડી ન નખાય. તેમ પ્રભુજી પ્રગટ પખી નથી વાત કોઈ રૂડી રે. મહારાજની આવી પ્રગટ એવી મૂર્તિ, એના સિવાય કોઈ પણ જગ્યાએ સુખ નથી. આજ્ઞા ઉપાસના બધું ચોખ્ખું કરી દીધું. રૂડો રોકડો દોકડો દોપિયો આવે, એટલે કે રોકડો રૂપિયો આપણી પાસે હોય એક, બીજું કઈ નથી, એક રૂપિયો જ છે, તો એ રૂપિયો દઈને કંઈક ચપટી દાળિયા કે કંઈક વસ્તુ નાની મોટી લઈ શકાય. ના આવે કામ સ્વપ્નની કોડી, પણ સ્વપ્નમાં મન ઢગલો એક કોડી મળી હોય તે મન કઈ કામ આવે. એમ સંસારના સુખ તો સ્વપ્નવત છે. જો ભગવાનને પામવા હોય તો આપણે શું કરવું પડે? તો કે મહારાજના વચનમાં વર્તી અને હાથ જોડીને હજુર ઊભા રહેવું જોઈએ. તેમ પ્રગટ વિના જે પ્રતીતિ તે તો ગધું માન્યું કરી ઘોડી રે. તો કે પ્રગટ ભગવાન નથી ને એના બદલે બીજાને માનવા છે. અંદર આપણને કોઈ એવો ભાવે ન હોય, પણ એમ બહાર બતાવવા કમી કંઈક ધાર્મિક છીએ. તો કે આપણે ગધેડું હોય એને ઘોડી છે એવું માનીને કઈ આપણે થોડા જવા દઈએ, એમ ત્યાં નથી બરાબર. તો પછી આપણે વિચાર કરી લઈએ ને કે ગધેડાને ઘોડી માનીને ચાલીશું તો કોઈ પ્રાપ્તિ નહીં થાય. એમ જ્યાં પ્રગટ મહારાજને મૂકતો નથી ત્યાં માની લેવાથી કોઈ સુખની પ્રાપ્તિ નહીં થાય. પ્રગટ પ્રભુની ભક્તિ અતિ ભલી, મરજો જણાતી હોય થોડી રે. અતિ ભલી એટલે વધારે ભલી એમ નહીં.
ક્વોન્ટિટીમાં નથી કીધું, અહીં ક્વોલિટીમાં કે બહુ સરસ એમ. આપણે હવે કેટલાય અવતાર હોય તેમાં અન્ય અવતાર કરતા મહારાજની ભક્તિ અતિશય સુખકારી છે એમ. પણ ભલે ને થોડી હોય ઓલા કરતા, જેમ આપણે મુનિ સ્વામીએ કીધું કે ગોલોક કે એવું આપણે અંતરદ્રષ્ટિએ કરીને જોતા હોઈએ તો પણ એ અંતરદ્રષ્ટિ નથી, પણ ભગવાનને અહીંયા સન્મુખ મૂર્તિ રાખી અને એને નિહાળતા હોઈએ તો એ અંતર્વૃત્તિ છે. ઓલો ગોલોક જોવે છે એની ધ્યાનમાં અને એમાં જઈને સમાધિમાં જઈને તો એને પ્રાપ્તિ નથી. જ્યારે આપણે કંઈ નથી કરતા અને પાંચ માળા શાંતિથી કરીને સ્વરૂપ નિષ્ઠા એવી છે સમજણવાળી, તો આપણી પ્રાપ્તિ અધિક છે. નિષ્કુળાનંદ નિશ્ચય એમ જાણો છે ભવસિંધુ તરવા ઓળી રે. આ ભવસિંધુ એટલે આ સમુદ્ર પાર કરવાનો છે, તેમાંથી આપણે પાર ઉતરવા માટે શું જોઈએ? તો કે હોડી. અને હોડી શું કરે કામ? તો કે આવા વચનો, આવા મુક્તો, એમના વચનો અનુસાર જીવન બનાવીએ તો આપણા માટે તો સંસાર સાગર પાર પાડવા માટેની બેસ્ટ હોડી છે. જય સ્વામિનારાયણ.